અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએથી એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે ગઠબંધન ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે આમ આદમી પાર્ટી પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇડિયા ગઠબંધન છે અને રહેવાનું રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો પરંતુ આમ આદમી પાર્ટી હુડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલા એમણે પોતે પ્રયત્ન કર્યો પોતાની સરકાર હોવા છતાં માત્ર ચાર એકસો બ્યાસી માંથી ચૂંટાયા હતા સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલે મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા હતા કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો પટેલોનો પાવર મારી સમજણ રાજકીય કુને બધું પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો અગિયાર ટકા મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો કોંગ્રેસ ને જ આપતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત

મારા ગુજરાતીઓના આશીર્વાદ થી મળે એવી નમ્ર રાજકારણ રાજકારણમાં હંમેશા વર્તમાન ની વાત હોય ભવિષ્યની વાત ના હોય આજની વાત આપને કરી આવતા દિવસો કરવાની છે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ છે આંતરિક બાબતો કોઈ કોઈ જગ્યાઓ આટલા મોટા નેતા રાષ્ટ્રીય કક્ષાના જેને આખો પ્રભાર રાજ્ય નો સંભાળ્યો હોય એક સાવ ગુજરાતના છેડા સુધી જવા તૈયાર હોય ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા કરે પણ કોઈને તકલીફ નથી રહેવાની તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જ જશે હા આજે એકદમ બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે É muito suave.